Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર maruti suzuki eeco car આવેલ છે. ઇકો કાર વન ઓનર છે અને કંપની ફિટિંગ સીએનજી સાથે છે. તો વાત કરીએ ઇકો કારની વધુની વિગત તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર. આ ઇકો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે ઇકો કારની મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે અને વન ઓનરમાં ઇકો કાર છે. ઇકો કારમાં તમને કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે અને માત્ર સુડતાલીસ હજાર કિલોમીટર ફરેલી આ ઇકો કાર જોવા મળશે. ઇકો કારની કન્ડિશન અંદરની જોઈ શકો છો, કમ્પ્લીટ વર્ક કરશે, એસી વગેરે, સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. ગ્રે કલરમાં ઇકો કાર જોવા મળશે. બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે, એકદમ ચોખ્ખી કાર અને સાચવેલી કાર છે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. તો કારની અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ ચોખ્ખી કાર અને સારી કાર જોવા મળશે. ખૂબ જ સાચવેલી કાર છે તેવું માલિકનું કહેવું છે. કારમાં ટાયર બધા તમને સાવ નવા જોવા મળશે અને પેપર કારના બધા કમ્પ્લીટ જોવા મળશે, ઓરિજિનલ કાર જોવા મળશે આખી. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો કારની કિંમતની, તો માલિકે કારની કિંમત પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે સત્તાવન જીરો એકાણું બાણું માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે સત્તાણું બે સત્તાવનવાળો. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Eeco star car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સત્તાણું બે સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ લઈ શકો છો. તો વધુ માહિતી માટે સત્તાણું બે સત્તાવન. જય વછરાજ.